આ મારી સધી આ.
જલાજી હેડો લે.
અરે કોનજી ભાઈ તો બાજુ.
ભાઈબંધ ગમે તે છે, ગુલ્ફી મૂઢો આજ નતા કાલ એના ઘેર તો આયા વગર નહીં રહે. ચોકન સાહે આવશે તો ખરો જ કે. ચપ્પલ આગળ કોક જોણ્યો જોણ્યો ઘેર કોઈ નહીં તો ત્રણ જોડી ચાર જોડી ચોથી આવ્યો. હમણાં હાલ ખબર બાયણું ખુલતું નહીં મોય જ લાગે.
આ જલાજી ઓયા બોલ્યા એ.
રોકાથી ના થવાય કોઈ દી બારવટિયા.
ભલાજી, ભલાજી, મારી ભૂલ થઈ ગઈ ભલાજી, ભૂલ થઈ ગઈ.
અમારા ભલોજી બગડે તો પસ જંગલ આખું થથરે.
એ કોનજી,
હો, અમારા નોમથી ફફડે છે બે ત્રણ બિલ્લા, અમારે રેવું ગોમાં બારે બાગડ બિલ્લા, તમારે ધરબી દેવા જોદરવા હોય કિલ્લા.
પેલા કોનજી બુડી ખોયા બોલાય કે ભલાજી.
હં? ભોય બેસ,
બાઈને બાઈને આવો બાઈને.
હે ભોય બેસ, પણ ભોય બેસ હોય
એ કોંજીભાઈ
ભોય બેસ. એટલે તારી હાલ ચોટી રોત મને ચોકડ જોબલો કોંચી ડોખા કોંચી એ કોંચી. હા ગુલ્ફીજી ઘરમાં તો ચોજ્યો જી એ કોંચી. આ ઘરમાં ગુલ્ફી મુઢાના ચોય હંતાવા એવું તો સજ ના. બીજું એમ તો હોય નહીં. તિજોરું ખુલ્લું પડ્યું એના બાપ ગોતરમાં કોઈ ભેળું નહીં કર્યું ને પછી કોઈ હશે મને બહાર નીકળે ને કે તલવાર આમ નામ ખુશી કાઢે નેકળ
ભલાજી નીકળું.
નેકળ લ્યા, હાલ હાલ નેકળ. હાલ લીટી નથી ખાઈ. અમારા નોમથી ફફડે છે બે ત્રણ બિલ્લા. હે ભોય બે તું હનીમો હેડ બાર હેઠું બેસ. તમારી જાતના તમે હું સમજો અલ્યા, જેટલી વખત કોઈ નવું હથિયાર લઈને આવું એટલી વખત તમે મને જ મારવા, એટલે હું સમજો તમારી જાતના. ગુલ્ફી મુઠા પૂરા કર્યો છું આવવાનું હોય પાહુ તમારી માં પર. હા, મેલ પગ મેલ કર સીધી ભોડા હોહરી આવતી રે, હોય થઈ હોય થઈને આવતી રે, ખબર નહીં પડે.
ભૂલ થઈ ગઈ ભલાજી, ભૂલ થઈ ગઈ,
ભલાજી ભૂલ થઈ
ભૂલ થઈ ગઈ યાર.
ભૂલ થઈ ગઈ
જાય.
બોલતો જ ના તું તો કની ઝોનમાં હેડ્યો ચશ્મા બસમાં પહેરી. હમ
તમારી,
મારી ઝોન જઈને આવતી જઈને ડોશીએ મરી ગઈ. એકલો શું આમાં બંકો અહીંયા તલવાર લઈને નીકળ્યો એવો ને એવો જોયો ને. હે, જો મારી વાત હોભળો, તમે હું ધાર્યું હોય એની વાત કરજો ને. મને ખબર હતી,
ભલાજી
કોઈ અમે કોઈ નહીં થાય, ખાલી
મને ખબર હતી કે તમે મને તમારા ઘેર જ જડશો ગુલ્ફીજી, એવી જ મને પહેલથી ખબર હતી, એટલા માટે જ હું અહીંયા આવ્યો હતો.
જોલાજી
પણ અમારી ભૂલ થઈ ગઈ,
હમ
જોલા ભૂલ થઈ ગઈ યાર,
ભૂલ થઈ
ભલાજી ભૂલ થઈ જાય.
આટલી વાર માફ કરી દે ભલાજી.
ભૂલ થઈ ગઈ.
એટલા તમે તમારી જાતને સમજો છો હું.
અમે તો હોહલું સમજીએ જનાજી, હોહલું હોહલું.
હમ
હો હલો.
હોહલું સમજો ને તો હું એક શિકારી ભેડિયું આવે ને, જોયું કોઈ દાડો ભેડિયું જોયું? ભેડિયું જોયું?
એ કેવું આવે?
બેરિયું.
જોયું તો હું એ નહીં નામ અભળ્યું, પણ એવું કહેવામાં આવે કે આજ સુધી કદી સર્કસમાં નહીં નાચ્યું, બરોબર? ગુલામ નહીં થયું કદી, એ ભેડિયું શું હું આટલી વખત જતા કરું કે એટલે આટલી વખત જ જતા કરું એની જ વાત કરું કે તૈણી તૈણા વખત ટસ લઈને લઈ લો.
આ તરવાર સાઈડમાં રાખીને વાત કરજો પેલા.
હમ આ કહી દીધું. આટલી વખત જતા કરું, જતા રહો, જીવી જો અને સુખ શાંતિ.
ભલાજી હારું
હવે જો મને નડ્યા ને ધના, હા મને
ના નડીએ પણ
આવા નહીં નડીએ.
નડ્યા તો અહીંથી ખુશ લઈને આવતી રે ભાઈ, આ કહી દીધું.
ના નહીં નડીએ યાર.
હા તો બરોબર.
હારું.
ઓહો હો ભલાજી, તો તેના પાઘડીનું એ ઠેકાણું નહીં, હેડવાનું એ ઠેકાણું નહીં. એટલે આ બાજ આ બાજ અરે આ ઢોલુજી
જોલાજી બોલ.
તમ તો ઉતરવા જ દેતા નહીં.
હમ ઉતાર આમ તો અત્યારે થોડું ખાવાની હતું, પેલી ડોઠા હતા,
હા ડોઠા
પેલા ડોઠા આવે ને, હા મગવાના,
ટોઠા ટોઠા તું એ ના ટોઠા.
તો હા એરા હતા.
હા
ભાઈ બને બનાવ્યા હતા એના ઈકણ્યો તે થોડું જોવાના.
તમારો ચિયો મુરી ખોયો ભાઈબંધ હતો તે તમને બોલાયા? ટોઠા એ પા ટોઠા ખાવા વગર પેલું બટાકવા નહીં ખાતા.
અરે ઘણા એવા ભાઈ બને એમાં તો પોત પોત પચી પચી કાઢે જ હોય, બની જ હોય. એના પાણ શિખર ચોથી પૈસા હતા. મારા ઓછાએ પ્રોગ્રામ કર્યો, લાવ્યો તે બનાવ્યું.
હા, અડ્ડાવાળા નીકળ
હા, બધું ઈકણે જ આશ્યું હતું, ખાના પીના સાથે.
તે ટોઠા જ ખવડાવે, બાણ બાણ ફરાય છે દાબીને, પછી ટોઠા બધું એ ખવડાવે.
બાણ ના બાણ તો નતો ફાળો, પણ કુંડીમાં પાણી નતું ને તે ટેન્કર ભર લાયા હતા.
કોક કોમ કર. હા,
ટેન્કર ભર લાયા હતા.
તમે પણ લાવ્યા હતા ટેન્કર?
અમે ટેન્કર ભરવા ગયા હતા.
કોક કોમ કરાવ્યું છે
કોમ તો કરવું જ પડે કે બપોરે અહીંયાના ઘરનો પતરો ચડાવ્યો હતો.
હમણાં એ કોમ જ હું કહું શું થયું?
હે
પેલા પેલા ત્રણ જણાનું થયું,
ચિયા ત્રણ જણા?
પેલા દોડાવતા હતા ને તમે, ધનોજી, કારુજી, કોંજીભાઈ.
હા, એ તો તલવાર લઈને હું પહોંચી ગયો હતો ને એના ઘેર પેલા ગુલ્ફી મુઠાના. કીધું આજ ને તો કાલ ઘેર તો આવશે જ કે, પણ ના કામ જો એટલે ચંપલ પડ્યો છો કે તે હું સીધો ઘરમાં પહોંચી ગયો.
હા હા,
ઘરમાં પહોંચી ગયો ને એટલે ત્રણે ત્રણ ડેટકો ઘરમાં જ હતો, ખૂણે ખૂણે થયો હતો. એથી પકડીને બહાર લાવ્યો.
તો ઈકન તમારે માર્યા?
અને ના મારે નતા, મારે નહીં યાર કરે
હા, અરે ઓય હું હતો તો માર્યા હતા ને તલવાર લઈને. હું ધૂળ લઈને આવ્યા હતા તમે તલવાર.
નીકળતી નથી. એ તો
અરે પેલું નરાશ્રી મારી હતી, પછી તમે કોઈક ધીબાઈ મહી નાખે તો
દોયડું બોધીને આવતો,
ચોક અસલ લડાઈ થાય તો થાય.
ભૂલ થઈ ગઈ યાર. હવે આવું બોધીને ના નીકળાય, નકર ખરા ટાઈમે છૂટો ના તો મરી જઈએ.
પણ તમને હા
હું આગળ કૂટણો હતો.
તમે તો યાર ભલાજી, તમે તો યાર માઈક અંગલી કહેવો. બે બે વખત હું તમે ભેગો થયો, બે બે વખત તમે તો થાપાયા.
વાત તો જોડાજી લાખ રૂપિયાની, વભરો મારી વાત.
હમણાં હમણાં એ નહીં, હમણાં ત્રણ જણા હું એવું કીધું તમે તો માઈક આંગલી છો કે અમે તો ભલાજી તો એક ઘરમાં ઘરમાં માર્યા હતા મારા. આ ધનોજ ધનોજી તો કે હું ઓમ આરી વગરે ઉપાડ્યો તો ઓમ ઓમ એ ન્યાસા તો કે ઓમ ઉપાડ્યો તો.
એવું કહેતા હોય પેલો દોધ ફૂટ્યો.
હવે ધનોજી ગટ્ટુ ધનોજી.
ભલે જોડાજી આવું બધું બોલી જાય.
હા, ઓવે
બે વખત ને ત્રણ વખત મેં તો માર ખાધી યાર. પેલા ખેતરમાં હેડ્યો હતો તો એટલે કૂટ્યો, લાકડી લઈને આવ્યો એટલે માર્યો, આ તલવાર લઈને આવ્યો એટલે માર્યો.
ઓય ખાધી, પેલા ખાધી હતી નથી,
તો હું તો હેડી વેડી આટલા ભાગોમાં માર જ ખાધી.
મારે જ ખાધી. તમારથી કોઈ ભૂકો પાપડે ના ભાગ ભલાજી.
ઢોળાજી એમ તો પાછો જેવો તેવો નહીં રહ્યા.
આ પીન ફરતા હેડો તમે તાર.
ના મેલું હું વાત કરો એમ તો કરીએ ના મેલું.
હવે ઘેર જઈને હુઈ જાઓ ઠંડીના, નક મરી જાઓ ઠંડીના, કોઈ રણી ધણી નહીં થાય.
પેલા પેલા તમે બીજું કોઈ કહેતા હોય?
હા, તો કેવું કે આખા ગામમાં પેલા કારુજી નહીં, કારુજી આખા ગામમાં ફરી વળ્યા કે ભલાજી તો માર્યા માર્યા.
હમ હમ ગુલ્ફી મોટો એ તો પગમાં પડીને કગતતો હતો, કગતતો હતો કે જવા દો ભૂલથી.
હોવે કે હા કે તલ, અરે એ તો કે તલવાર લઈને આવ્યો તો મેને નતું ખુલતું, એ ભલાજી તો હું તલવાર લઈને આવ્યો તો એ ઉપર ઝાપોટ્યા.
ગુલ્ફી મોઢું આવું બધું કહી ગયું.
ઓહો, એ તો આખા ગોમ્બા ફરી વળ્યો, ભૂંચી વળ્યો, હગાવાલન બધા, તમારા હગાવાલન, તમારા હા હરીન બધા. હવે હુઈ જો ના, હવે તમારાથી કોઈ હુચો પાપડે ના ભાગે.
અરે તારી જો ગુલ્ફી, હા મારી આત્માની શોખીન, જો ગુલ્ફી મોઢો આવું બધું બોલી ગયો હશે ને તો તો પછી મને લાગે રણબંકાને ફેર રણે ના ચડવું પડે અને હલકા કુણીઓનો બાપ યોન સોળાવશે.
હવે જતા રહો.
જો ગુલ્ફી મોઢા આવી બધી વાતો મારી ગામમાં કરીને તું એ હવે તું હોરાશ, તારો જો ગોમમાં વચ્ચે પેખવાના વેર કાઢું તો મારું નામ ભલોજી નહીં. તૈણોમાંથી એકોને કોણ બચાવે એ જોવું મારે. તમે હોવા રાખો ખાલી કી આવે. સવારે દારૂ ઉગતોની સાથે જ મોટા પાયે મહાયુદ્ધ ચાલુ થાય, જોઈ લેજો ગુલ્ફી મુઠા વરાશથી.